કેટલું લાણ બોલે?
Guys, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family blog. અને આજે છે રાંધણ છઠ, એટલે અમારે ઘણી બધી રસોઈ બનાવવાની છે. મારા પ્રિન્સને તો વહેલી સ્કૂલ હતી એટલે અમને તો મૂકી દીધા સ્કૂલે. અંશુભાઈનું ટિફિન બનાવવાનું છે અને પછી આપણે બીજી રસોઈ ચાલુ કરવાની છે, તો બન્યા રહેજો બ્લોગમાં.
ચા બનાવો ચા.
ચા તો થઈ ગઈ.
આ બધું કેવું પડ્યું છે?
પહેલા ટિફિન કરવાનું જો તમે
આજ આ ટ્યુશન નહીં ગયો ને આજ?
ટ્યુશન અને લેસન ઘણું લેસન કરતા હતા.
ચમલા? હા,
હવે હવે પરીક્ષા આવી એટલે હવે લેસન બધું હશે. આટલા દાડા રમ્યા,
રજા નહીં પાડવાની ભાઈ.
ચા થઈ ગઈ છે.
ફટાફટ ચા લાવો હેડો.
કેટલા બહુ બનાવવાનું. તો ગાઈઝ, અંશુને આપણે સ્કૂલે મોકલી દીધા છે અને હવે ઘરનું કામ પહેલાં કરી દઈએ ને પછી નાહી ધોઈને પછી રસોઈનું કામ લઈશું હાથમાં, કારણ કે આપણે માતાજીને પ્રસાદ પણ ધરાવવાની હોય એમાંથી. એટલે જો અત્યારે ઘંટીમાં આપણે ઘઉં દળવા નાખી દીધા છે. લલિત મારી હેલ્પ કરે છે આજે તો, કેમ કે ઘણી બધી રસોઈ બનાવવાની છે. પથારી પહેલાં એ સાફ સફાઈ કરી દેશે અને હું હવે વાસણ કરવાના છે તો વાસણ કરી દઉં.
ગાઈસ, બપોર થઈ ગઈ છે, હજી જમવાના અને કોઈ ઠેકોણા નહીં. અમારા બબુભાઈ બી આવી ગયા. બહુ ભૂખ લાગી ને? જો હવારનું કામ કરાવ્યું પણ તે હજી તો તું શાક લઈને બેઠી છે.
ખાલી ચાદર ખંચેર્યું લલિત, તમે આમાં કોમ ના કહેવાય યાર.
ચાદરની આ સીડી દેખ, આખી સાફ કરી મિત્રો, આખી સીડી દેખો, આખી સળંગ સીડી સાફ કરી મેં.
હા, સીડી સાફ.
બધી સીડી મેં સાફ કરીને હજી બેઠી હવા લઈને.
હા, મેં કચરા પોતું કર્યું, વાસણ કર્યા, સવાર પેલા ટિફિન બનાવીને આપ્યું. એક સબ્જી બની ગઈ, અમે આવી હવાની શાક નહીં થાય.
ભાઈ પેલું બધું બનાવવાનું જલ્દી કરે કે હું જતો રહું બજાર.
એ તમારે ખાવું હતું એટલે નકર હું તો બટાકાનું શાક રોધી દોત. આ તમારા માટે થઈને આ બધું લઈને ના આવાય તાણ આ ટાઈમે.
હું જતો રહ્યો ભાઈ, તાર પેલું બધું નહીં કરાવતું, તાર કર જા.
તો જો ફરવા આપણે તો કોઈ નહીં, શાક ને રોટલા જોડે મેલી.
તો કઈ જોડાયેલા રહેજો, હું કોઈ કરાવવાનું નહીં હવે, તને રોધવું તો રોધે.
હા, રોધવું હોય તો રોધશો અમે જો રાણાજી લલિત બેસે બેસી ગયા છે પાલક સમારવા. ગાઈસ બોલો, હે ને ના પાડી હતી ને તો પાલક લઈને આયા આવવાનો અને સવા લઈને આયા, એટલે મારે બહુ મજૂરી પડ્યા છે, એટલે અમારા નાસ્તા હજુ બન્યા નથી, તો એમને પાલક સમારવા બેસાડી દીધા છે. આ બાજુ આપણે વઘાર મૂકી દીધો છે, સવા બટાકાનું શાક બનાવવું છે. એટલે જો આપણે સવા મસ્ત ધોઈ અને કમ્પ્લીટ કરી દીધા છે, લસણ પણ વાટી દીધું છે અને સાહેબ બેસી ગયા છે હેલ્પ કરાવવા. પાલકનું શું કરશું આપણે? પૂરીઓ બનાવી દઈશું ને? પાલકની આપણે ઘઉંના લોટમાં પાલકની પેસ્ટ બનાવી અને પાલક પૂરી કરી દઈશું, એટલે એક નાસ્તો આપણે એ રેડી થઈ જશે. ઓ પાલક પકોડા ના ખવાય.
તો ગાઈસ, જમવાનું બની ગયું છે, સરસ મજાનું સવા બટાકાનું શાક અને રોટલી, ટોમેટાનું શાક, અને લગભગ બે વાગે એક વાગે ભેગા એક વાગે ભેગા કર્યા જમવા ભેગા.
અને ટમેટાનું શાક બી આપણે સવારે બનાવી દીધું. બે ના વાગે. હા, અને હવે ફટાફટ બીજું બનાવવાનું છે આપણે, તો ફટાફટ ખાઈ લો હેડો, વાસણ મોડા કરીશું, પહેલા લોટ બાંધીને પૂરીઓ ને એવું બધું કરી દઈએ. ચલો
એટલે ચવાણું તળી દઈએ.
હા તો એ કરી દઈએ. હેલો
હા, આવી જાઓ મિત્રો જમવા માટે.
શું કરવું બીજું?
ખારા પારા.
ખારા પારા, નમક પારા હા બનાવવાના ને એ બનાવવાના. શક્કરપારા તો મિત્રો અમારે ખાતા નહીં છોકરા.
ખાવાય.
શક્કરપારા બનાવીને ગઈ વખતે ફેંકી દીધા હતા.
ખારા પારા બનાવી દઈએ.
ખારા ખારા ભાવે તમને એ બનાવશે નમકીન પારા. ચલો મિત્રો જમવા માટે.
તો ગાય સ્ટાર્ટિંગ થઈ ગયું છે આજે.
હા પહેલું આપણે શું બનાવશું? પહેલું અમે મેદાનો લોટ બાંધી દીધો છે, મેદાની પૂરીઓ અને થોડા નમક પારા બનાવશું.
પહેલું શું બનાવશે?
અને મિત્રો બપોરે પાછા ખાધું ને એટલે શું કે હવે મને ઊંઘ આવે છે, એટલે પછી હું તો એકલી શું કરું, એટલે હું એ હુઈ ગઈ પાછી.
મને ઊંઘ આવી. મેં તો ના, મને ગાધા પેલા કોમ કહેવાનું હતું, ગાધા ખાયેલું ને એટલે મને,
હું એ હુઈ ગઈ પણ એક વાગી ગયો, મહેમાન આવ્યા હતા એટલે થોડું મોડું થયું ને પાછા એમને કીધું મહેમાન.
હા મને મેણો ચડી ગયો હતો.
હા અને લલિતે ખાધું પછી આપણે આ જો ઘે બનાવવાનું છે, એટલે આ પલાળી મૂક્યું છે, એટલે આને મૂકી દઈશું એક બાજુ, એટલે થઈ જશે.
હું કરું
તમે હવે છે ને હું આ વણી નાખું એટલે બધા કટકા સાઈડમાં મેલ દો, ખાટલો પાથરી અને હુકવા મેલ દો, પછી એક હારે બધું તળી નાખશો વણીને.
આજ મારે કંદોઈ બનવાનું એમ.
હા
તળતું ગમું.
તમે તળજો, હું વણી આપું બધું.
ઓકે ચલો ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
ભાખરી બનાવું.
તમે લોટ બાંધો, હું પૂરીઓ તળી દઉં, જલ્દી કરો મારી સોનું.
હેલું હેલું કામ તો મારે લેવું, ભારે કામ મને આપવું.
થોડા તમે શક્કર પારા બનાવો, થોડી તમે પૂરીઓ બનાવો, ચવણું બનાવી દઉં.
પછી મસાલો તમે કરશો કરશો.
હા હા બધું હું કરીશ.
હા તો ગાઈઝ અહીંયા આપણી પાલક પૂરીની તૈયારી કરીએ છીએ. મેં અંદર બધા મસાલા નાખી દીધા છે, મોણ નાખી દીધું છે, હળદર, મીઠું, મરચું, ધાણા જીરું અને બીજું શું નાખ્યું આપણે?
તલ નાખ્યા.
અજમો અને તલ. હા એ નાખી અને મિક્સ કર્યું છે. અને પછી આપણે આ પાલકની પેસ્ટ છે, પાલક અને લીલા મરચાંની. આમાં લાલ મરચું ઓછું નાખ્યું છે, કેમ કે લીલા મરચાંનો ઉપયોગ આપણે કરવાનો છે. એટલે હવે આ પેસ્ટ બનાવીએ આમાં નાખી દઈશું અને પછી લોટ બાંધી દઈશું. તો ગાઈઝ આપણો લોટ રેડી થઈ ગયો છે આનો, અને લોયા લલિતે બનાવી દીધા છે. એટલે આમાંથી આપણે નમક પારા બનાવવાના છે, થોડી પૂરીઓ બનાવવાની છે અને આ લોટ પણ આપણો રેડી છે, પણ એના લોયા પછી બનાવશું. પહેલાં વણી અને સૂકવી દઈએ. તો ગાઈઝ અહીંયા આપણે નમક પારા અને પૂરીઓ આટલી વણી છે, હજુ થોડા વણવાના બાકી છે. લોટ આપણે ઢાંકીને મૂકી દીધો છે અને આપણી ચાનો ટાઈમ થઈ ગયો છે. હા જતો રે પહેલા.
ખબર નથી યાર, ગંધા તો ઉભી હોય ને એટલે આટલે.
એ આઈને ઉર્યો તો અંશુભાઈ અમારા સ્કૂલથી આવ્યા એટલે થાકી ગયા છે, એટલે અહીંયા આડા પડ્યા હતા. એટલે એને એ એને એમ કે મને હમણાં કેમેરામાં લેશે કે હું અંદર જઈ રહ્યો, જતો રહ્યો. તો ગાઈઝ વણાઈ ગયું છે. આ બાજુ આપણે તેલ મૂકી દીધું છે,
આ બાજુ ચા મૂકી દીધી છે.
એક બાજુ ચા આપણે મૂકી દીધી છે.
જલ્દી ચા બનાવ, ભૂખ લાગી હે.
હા, તારે તો બીજું તો કોઈ વાત જ ના હોય, ભૂખ લાગી છે અને હમણાં ખાશો કોઈ નહીં.
હે,
તો હું એક બાજુ આ વણું અને લલિત તળે જશે, એમ કરીને મિત્રો આપણે ફટાફટ કામ પતાવીશું. એટલે ફૂલ ગેસ રાખવાનો, એટલે તેલ એકદમ ઠરી ના જાય અને પછી એને ધીમો કરી દેવાનો થોડી વાર રહીને.
શેની પૂરીઓ વણોઈ
તો ગાઈસ જો આપણે મેંદાની પૂરીઓ તો આપણે વણાઈ ગઈ છે અને પેલા નમકપારા બનાવ્યા હતા એ તળાઈ ગયા છે.
આવી?
હવે આટલી પૂરીઓ તળવાની બાકી છે અને આરી આપણી પાલકની પૂરી છે. તો આટલા લોયા બનાવ્યા છે અને હજુ આટલો બધો લોટ બાકી છે, પણ આના મને એવું લાગે કે અડધા થેપલા કરવા પડશે, કેમ કે આટલો વણાશે કે નહીં ખબર નથી. હજુ રસોઈ કરવાની છે ખાસી બધી, અત્યારે ખાવાનું બનાવવું પડશે અને કાલ માટે જમવાનું હજુ તો ભાખરીનું બનાવવાનું છે. તો ફટાફટ આપણે પહેલાં પૂરીઓનું પતાવી દઈએ. કરીએ ના મજૂર તો બધું કઈ મારે એકલીથી થોડી થાય. હા યાર, તો ગુડિયા આય તું આલી દેજે તારા પપ્પાને, તારા પપ્પા તળી દે.
તમારે એકલા
ગાઈસ આ તો લલિતને કામે લાગે, મારી ઉપર તો ખૂબ આમ કાળા મેસ થાય, પણ શું કરે, આ તો કે બારે જવા નહીં મળ્યું.
આ પૂરીઓ મને ઓછી ફાવ્યો તરત તને કહી દઉં.
અપ્પા, તમે બજાર નહીં જવાનું?
આ બજાર તો જો આયો તો હું કંદોઈ બનાવો બપોરનો.
બજાર ભમી ના આયા,
તને આ મારાથી યાર બળી જાય પૂરીઓ યાર.
બારી નોખી. તો તમે તમે વણી શકશો?
આ કાળી કાળી થઈ જાય લે. વાણી ની આ તું આ જોડી કર.
ગેસ ડેમો કરો.
ડેમો કર દો.
એટલે તેમાં જ યાર.
બારી તો શું આવડે નહીં, એટલું ના આવડે.
અલે યાર,
તો ગાઈઝ અહીંયા મારે આવવું પડ્યું પૂરીઓ તળવા માટે. લલિતે તો પૂરીઓ બાળી નાખી આપણે, જુઓ, એટલે મારે આવવું પડ્યું અને એમને બેસાડી દીધા છે આપણે વણવા. હારી વણાય ને બાબુ? કેવાય વણે તા પપ્પા?
તારા કરતા હારી વણ.
હા લા, ગોળ ગોળ.
અમુક ને મૂકો ના,
એ તું તો પાછા બધા ભેગા કરીને અમારા અંશુભાઈ કપડાં લઈને આવ્યા છે.
એટલે અમુક ને મૂકો ઉપર.
જોઈ લે.
નહીં ઉપર ને, હા સરસ વણી. ચલો બસ એમ શીખી જાઓ, કોક દાડો અમે ના હોય તો કોમ આવે.
હા, તમે જ બધું શીખવાડ્યું હવે.
લે મારે પૂરીઓ પડે, ચલો હું જઉં. હો તો કઈ જો અહીંયા આપણે પાલકની પૂરી બનાવી છે. પેલી પૂરી તો આપણે ભરી દીધી ડબ્બામાં ને આ બાજુ આપણે ઘે બનાવી દીધી છે અને આપણે હજુ થોડી પૂરી બાકી છે તળવાની. આ બાજુ લલિત કેટલી બાકી હવે? હા એટલી જ બાકી.
દેખાત નહીં.
અને આ છોકરાઓ પણ હેલ્પ કરાવે છે, ખબર નહીં ક્યારે પૂરું થશે અમારું કામ.
કેટલું લણ બોલ્યો?
એ ભાઈ જો એ ધીરે ધીરે કરશે. ગાઈઝ, હજુ આપણે મકાઈના પૌવા અને મમરા વઘારવાના છે ચવાણું. ચલો ઊભા થાવ, સિંગ સિંગ લાવો.
લાઈન હાલ બધું આમ તારો નહીં પણ નોકર હું.
નોકરની ચાકર છો તમે આજે.
હવારોની મારી ટેલી વહી ગઈ.
હા, તો અમન કોઈ નહીં થયું.
એ હું પરેડ કરી ના દુખાય.
હા, શું પરેડ કરીને શું આયા? પ્રિન્સ, તમે શું કરો છો બેટા? હવે વણાઈ રહી પૂરીઓ. હા,
બીન્સ.
પેલો ડબ્બો એક ભરેલો હતો ને બીજો. અંશુભાઈ લસણ ફૂલવા બેસાડે છે અમારા. ઉભા રહો, હું આપું તમને તો પાછું કોઈ જડે નહીં. ગાઈઝ, આપણે આ પૂરી થઈ ગઈ, પૂરી નમકપારા બે, અને આ પૂરીઓ પણ થઈ ગઈ છે, પાલક પૂરી આવી કંઈક બની છે આપણી. ગાઈઝ, અહીંયા હવે આપણા મમરા વઘરાય છે. હા, એમ ઉપર નીચે કરીને જવાનું.
હવે તૈયાર છે મમરા.
હમ આ બાકી હતું છેલ્લે, હવે શું કરવું? ભાખરી કરી અને દહીં વઘાર્યું, બીજું પતી ગયું કામકાજ.
પછી આપણે ખાઈ લઈએ.
હમ વાનગી એટલે ખાંડનો ડબ્બો.
ગાઈસ, સરસ મજાનું ચરણું ચવાણું બનાવે. તીખું ના કરતી હો બધા.
ના ના, તીખું નહીં કરતી. કયો વધારે મરચું નાખ્યું મકાઈના પૌવામાં?
કેવું મસ્ત લાગે દેખો. આપણે બનાવ્યો ભાઈ.
હા, ખાલી તળે ને ના,
તાળે એટલે તો આ શું તાળે તો બીજું હોય શું વળી?
આ મસાલો હોય મેઇન મોય અંદર આયા. લાવ પેલી ખાંડ લાવ, દસ વાર માગી, હજુ મીઠું નહીં આલ્યું. એકદમ ઝેર કરી નાખી. તો ગાઈસ, જો આપણે તો ત્રણે ત્રણ ચૂલા ચાલુ છે અને ત્રણે ત્રણ ચૂલે આપણું કામ ચાલુ છે. હવે ભાખરી બનાવીએ છીએ કાલ માટે અને અત્યારે ભાખરી ખાઈ લેશે. લોટ થોડો વધારે બાંધ્યો છે. એક બાજુ આ શાક થાય છે, રીંગણનું શાક બનાવે છે. આ બાજુ કાચી પાકી ભાખરી શેકીએ ને આ બાજુ આપણે ભાખરી શેકાય છે. આટલી ભાખરી કરીને આટલી બાકી છે. ગાઈઝ, હવે તો થાક લાગ્યો છે. આપણે વળી રીંગણનું શાક બનાવ્યું, પછી શું બનાવ્યું? હા, દહીંનું રાયતું બનાવ્યું.
દહીં.
અને હવે આ માતાજીની થાળી બનાવશું હવે પ્રસાદી સુખડીની, અને એ સુખડી બનાવી દઈશું, પછી આપણું કામ પૂરું.
પૂરું.
પછી શું કામ બાકી છે? બર્તન, બહુ સારે બર્તન કરને હે ગાઈઝ. તો હવે પછી જમવાનું બાકી છે, તો હવે આ માતર બનાવીએ આપણે અને જમી લઈએ.
તો ગાઈસ, જો આપણો નાસ્તો બધો રેડી થઈ ગયો છે. મમરા આપણે બનાવ્યા છે. મમરા તો અમે બનાવવાના જ હતા, ક્યારના લાયા હતા, પણ સાતમ આઠમ હતી એટલે કીધું ચલો એ બનાવી દઈએ. આપણે આ બનાવ્યા છે નમક પારા અને મેદાની પૂરીઓ બનાવી છે અને આ બનાવી છે પાલકની પૂરીઓ. કેમ કે ડબ્બા મિક્સ નથી કર્યું તો આ થેલીઓ આપણે ઉપયોગમાં લઈ લીધી છે અને અંદર મૂકી દઈશું હવે. અને હજુ લલિત શું બનાવે છે? ફ્રૂટ સલાડ બનાવે છે. જો બહાર દેખાડો તો પપ્પા ફ્રૂટ સલાડ બનાવે છે.
હવે શું ચાલુ હવે?
ફ્રૂટ સલાડ દૂધ ગરમ થાય છે.
ખાવાના મજૂરી જ કરી યાર.
હા ભાઈ, ફસાઈ ગયો આજ.
એટલે તાણે તમે બનાવી દો હવે અંદર જઈએ.
આ આને હેને જો આ ખાવા નહીં ખાધું, નાચ ખા ખા કરે એટલે જ અમે નહીં બનાવતા.
એ જ ખા, એ જ ખા તું.
તો એટલે જ અમે નહીં બનાવતા.
જો આપણે ફ્રૂટ સલાડ માટે સરસ મજાના કેળા બેળા કાપી દીધા છે, અંદર નીચે સફરજન છે અને પેલું શું કહેવાય, દાડમ, દાડમ દાડમ મોય પડી ને એ.
હા, નાસ્તો બધો બનાવ્યો તો હે, પણ મૂકશો શેમાં? હા, ના દાડા
હાલો ચલો મૂકશો છે આમાં બે મજિયા પેલા ડબ્બા બીજા લેતા આવો ચોકડી બજારમાં.
આમાં મૂકી દો ને, અહીંયા સાઈડમાં જવા દો થોડી પૂરીઓ, મેદાની પૂરીઓ બે,
પણ તે આ બધા એમાં શું કેમ ભર્યું યાર?
પણ બે માર ભેગી નહીં કરવી યાર.
મેણિયામાં મેણિયામાં હું કેમ ભર્યું?
મેણિયામાં કેમ ભર્યું ખબર? આ પૂરીઓ મારે આમાં ભેગી નહીં કરવી એટલે.
તો ભાઈ ડબ્બો બીજો ખોલ,
તો ચવાણું શેમાં ભરશો?
તો ખુલ્લી મેલ દે.
તો પછી પૂરીઓ મિક્સ કરી દે, જેને જેમ લેવી ખાઈ ખાઈ યાર.
બધું બનાય
ના યાર, ના મજા આવે એમ.
ના મજા આવે, એ તો ના મજા આવે.
એટલે તમે જયારે વાતચીત કરો, કોઈ બટાકાનું ગવારનું શાક ભેગું નહીં કરવાનું યાર. એમાંથી તો મળી જાય તમને જે જોતું હોય.
ના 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 મજા આવે, ના મજા આવે.
ના મળે યાર, સ્વાદ બદલાઈ જાય.
એક કામ કરો, આ ડબ્બામાં જેટલી હોય ને ઉપરથી લઈને બીજી થેલીમાં ભરી દો. એટલે એવું કરો, હેડો. એટલે એક બીજી થેલી લાવજો,
એ તમારે જેમ કરવું એમ કરો. મને
બીજી એક થેલી લાવો. ચલો ગાઈઝ, હજુ તો મારા વાસણ કરવાના બાકી છે ને. અમારા પતિદેવ છે ને નવું નવું બનાવી જાય. શું કરો લે વળી?
ફ્રૂટ સલાડ,
શું?
ફ્રૂટ સલાડ.
હા, એવું છે એમ, ફ્રૂટ સલાડ. વાહ, સરસ બને.
જો અંદર દાડમ નાખી છે, પછી સફરજને, કેળું અને આ છે પેંડા, શેકેલા પેંડા. માવો નહીં એટલે પછી પેંડા નાખી દો એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા,
પછી વશે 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 ખાવા. મિષ્ટાન કોઈ બનાવ્યું હતું?
ચોટી ના જાય નીચે યાર.
ના ના, મિષ્ટાન કોઈ બનાવ્યું નતું ને એટલે આપણે
કોઈ ના, રાતે આમે આપણે કોઈ જમશે નહીં, કાલ ટાઢું ખાહે ને એટલે.
જો એ આ રહ્યું બજારમાં વેચવાને કરું હું લઈને તને બસો રૂપિયા ગ્લાસ વેચાય.
હા, કોઈ ના હાલે બસો રૂપિયા.
જૂઠ.
પ્યોર પ્યોર વસ્તુ, બધું ઓરિજિનલ. કોઈ
હા, પ્યોર વસ્તુ છે. જો ગાઈસ, કેવું મસ્ત લોકેશન એનું છે. દાડમ ઓછા નાખ્યા કે શું? ઓલા
બે નાખ્યા.
બે નાખ્યા છે.
હવે હું બંધ કરી દઈશ
હા, બસ હવે ઠંડુ થવા દો, પછી આપણે મોડા ફ્રીજમાં મૂકીશું. ગાઈઝ, હવે રસોડું સાફ કરવાનું છે.
તો શેડ્યુલ પૂરું.
રસોડું સાફ કરીને તમે વાસણ તો તમે કરી દીધા હોત તો સારું હતું.
બધા ગાઈસ ખાઈ ખાઈને બેઠા, હું એકલો ખાલી હજી બાકી હું.
હા
બધાએ પેટ પૂજા કરી લીધી, હું હજી મજૂરી કરે જઉં.
હા, તો આ તો કાલ બનાવ્યું હોત તો ચાલત.
ના, કાલ પછી કના જોડે ટાઈમ હોય? કાલ મારે પ્રોગ્રામ, સવાર બી પ્રોગ્રામ, હોજે બી પ્રોગ્રામ.
એ વાત સાચી. કાલે લલિતને સવારે પ્રોગ્રામ છે અને કાલ તો ગાઈસ છે ને બે તહેવાર ભેગા છે આપણા. કયા કયા લલિત?
પંદરમી ઓગસ્ટ.
પણ હા, એટલે
શીતળા સાતમ ને પંદરમી ઓગસ્ટ સવારે મારે પાલનપુર જેલમાં પ્રોગ્રામ છે અને સાંજે, હા તને જેલમાં લઈ જઉં બેટા, બતાવું તને જેલ
અપ્પા હું આऊंगा.
જેલ જવાના. બીજે ક્યાં હે?
કેવી છે.
હા જી.
સાંજે આપણે કંથેરિયા હનુમાનમાં એક ભાઈએ રાખ્યો, બહુ મોટો પ્રોગ્રામ રાખ્યો છે. અમારા ભાવેશભાઈ છે, ભાવેશભાઈ રાવલ, એમને રાખ્યો.
તો તો ગાઈસ, બે જગ્યાએ કાલ પ્રોગ્રામ છે અને અમારા પિન્સુભાઈ પપ્પાની સાથે જવાના છે.
બે બે પ્રોગ્રામમાં.
બે બેમાં તો બીજામાં રાત્રે તો આપણે બધા, હા, બધા ફેમિલી સાથે અને મેળો કરવા બી જવાનું છે ને આપણે કાલ શીતળામાં દર્શન કરવા જવાનું છે મિત્રો.
સવારે પિન્સુ આવશે, સાંજે આપણે બધા જઈશું. એ તો હવે ટાઈમ મળે પછી વાત.
ના જવું જ પડે ને તો દર્શન કરવા પહેલા વરસમાં.
પેલું ઢોકામાં આગળ બીજી વાનગી ના પડી જાય ઉડતી ઉડતી.
હા, એ પણ અહીંયા પડ્યું જ છે, તમે ઢાંકીને ના આયા બકા.
પણ એટલું તો કરો.
તો કામ અધૂરું ના કરવાનું, પૂરું કરીને આવવાનું, પછી બોલ બોલ ના.
પણ હવે એટલું તો ખાવા તો દે મને.
ખાઈ લો, ચલો બેહી જાઓ. વાહણ મૂક્યા.
હા તો જા ઢોક.
ગાઈસ, જો આટલા બધા વાસણ છે અને લગભગ દસ વાગી ગયા છે અને આ તો બધા આરામ ફરમાવે છે. અંશુ થાકી ગયા, પિન્સુ થાકી ગયા અને હું થાકી ગઈ છું.
મજૂર બોલાય, મજૂર ના હોય તો.
પણ તો ગાઈઝ, બધાએ અમે તો જમી લીધું, લલિતને જમવાનું બાકી છે, એ જમી લેશે અને ફટાફટ હજુ વાસણ કરવાના છે અને વિડીયોને હવે આપણે આપી દઈએ એન્ડ. અને રાંધણ છઠ હતી એટલે આપણે બધા નાસ્તા બનાવ્યા અને સબ્જી બનાવી, દહીં વઘારીને ઘણું બધું બનાવ્યું. તમારા ઘરે શું બનાવ્યું છે એ કમેન્ટ કરજો અને મારો વિડીયો જોવો ને ત્યારે જરૂરથી લાઇક પણ કરતા રહો. જોવો છો બધા પણ લાઇક કરતા નથી. તો બસ આજના વિડીયોમાં આટલું. મળે પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ અને કમેન્ટ જરૂરથી કરજો હું શું બનાવ્યું.